નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ તો ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એટલે કે BPCL ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે, જેમાં લાયકાતની જો વાત કરીએ તો મિત્રો, આમાં પદ પ્રમાણે લાયકાત અલગ અલગ માગવામાં આવેલી છે. જ્યારે પગાર ધોરણની જો વાત કરીએ તો તમને રૂપિયા એક લાખ સાત હજાર આઠસો ને પચાસ લગી પગાર મળવાપાત્ર રહેશે. આમાં અરજી કરવાની અંતિમ તારીખ છે મિત્રો નવ આઠ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં ઉંમર મર્યાદા કેટલી છે, પસંદગી પ્રક્રિયા શું રાખવામાં આવેલી છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરીએ તો bpcl recruitment બે હજાર પચીસમાં સરકારી નોકરીની શોધમાં છો તો તમારા માટે આવી ગઈ છે એક નવી ભરતી, જે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એટલે કે BPCL દ્વારા વિવિધ ફંક્શનલ અને ટેકનિકલ પ્રોફાઇલ્સ માટે ડિફેક્ટ ટર્મ એન્ગેજમેન્ટ હેઠળ ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ ભરતીમાં પાત્રતા ધરાવતા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ મિત્રો, બીપીસીએલમાં આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જેવી કે શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી, અરજી પ્રક્રિયા વગેરે અહીં આપેલી છે. તો ફોર્મ ભરતા પહેલાં આ માહિતી એકવાર ધ્યાનપૂર્વક તમારે જરૂરથી વાંચવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અગાડી જો વાત કરીએ તો સંસ્થા કઈ છે તો ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો વિવિધ કન્સલ્ટન્ટ પોસ્ટ એટલે કે જે ફંક્શનલ અને ટેકનિકલની પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાઓ તો વિવિધ પોસ્ટ માટે અલગ અલગ જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, નોકરીનું સ્થાન તો સમગ્ર BPCL ઓફિસોમાં તમને નોકરી મળવાપાત્ર રહેશે. અરજી શરૂ કરવાની તારીખ છે મિત્રો ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસથી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લે અરજી કરવાની છેલ્લી તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. અરજી કરવાની રીત તો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. અધિકૃત વેબસાઇટ જે આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં ફંક્શનલ કન્સલ્ટન્ટ એસએપી એચએએનએમાં વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતની તો આમાં બીટેક, બીઈ, બીએસસી સંબંધિત સ્ટ્રીમ્સ સ્ટ્રીમમાં એસસીએમ માટે M B A, H R, M A, P M અથવા I R, P G diploma in H R, P M and I R પણ જરૂરી છે. અનુભવની જરૂરની વાત કરીએ તો ઓછામાં ઓછો ચાર વર્ષનો કુલ અનુભવ, જેમાં એસએપી એસ ફોર એચએએનએમાં બે વર્ષ અને બિઝનેસનો બે વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જરૂરી છે. આમાં ઉંમર મર્યાદાની જો વાત કરીએ તો મિત્રો, આમાં એક સાત બે હજાર પચીસના રોજ જનરલ અને ઈડબ્લ્યુએસ માટે પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલા છે. સરકારી નિયમો મુજબ ઉંમરમાં મિત્રો છૂટછાટ મહત્તમ દસ વર્ષની મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, અગાડી આપણે વાત કરીએ તો M S app development junior consultant, એમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં સીએસ આઈટીમાં બીટેક, બીઈ, બીએસસી અથવા એમસીએ તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ. અનુભવની વાત કરીએ તો આમાં ઓછામાં ઓછો ચાર વર્ષનો અનુભવ, જેમાં NET Stack REST App S Q L Server, Angular V સોળ પ્લસ નોડ જેએસનો સમાવેશ છે. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. છૂટછાટ તમને સાથે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે એમએસ એપ ડેવલપમેન્ટ સિનિયર કન્સલ્ટન્ટની વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે? તો સીએસઆઈટીમાં બીટેક, બીઈ અથવા બીએસસી અથવા એમસીએ, આ તમારી શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. જરૂરી અનુભવની વાત કરીએ તો આમાં સાત પ્લસ વર્ષનો અનુભવ, સિનિયર ડેવલપર તરીકે ચાર વર્ષ, જેમાં A S P net Core, M V C, R A Razor, REST apps, Azure DevOps ગિટનો સમાવેશ કરવામાં આવેલો છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં મિત્રો તમારી પાસે આડત્રીસ વર્ષ, ત્યારબાદ એમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે એસએપી એપ ડેવલપમેન્ટ જુનિયર કન્સલ્ટન્ટની વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે? તો આમાં સીએસ આઈટીમાં બીટેક, બીઈ, બીએસસી અથવા એમસીએ, એસએપી એમપીએપી સર્ટિફિકેટ તમારી પાસે જરૂરી છે. અનુભવની જો વાત કરીએ તો S A P E C C six zero zero S four હાનામાં M M A B A P developer તરીકે ઓછામાં ઓછો ચાર વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં મિત્રો તમારી પાસે પાંત્રીસ વર્ષની જે ઉંમર મર્યાદા છે એ રાખવામાં આવેલી છે.
ત્યારબાદ મિત્રો, આપણે એસએપી એપ ડેવલપમેન્ટ સિનિયર કન્સલ્ટન્ટની વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે? તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે શૈક્ષણિક લાયકાત માગવામાં આવેલી છે, જેમાં એસએપી એમબીએપી સર્ટિફિકેશન જરૂરી. અનુભવની વાત કરીએ તો આમાં સાત વર્ષનો અનુભવ, જેમાં સિનિયર ડેવલપર તરીકે બે વર્ષ, એમબીએપી, એડીઓ બી બડી, બીએપીઆઈ, એએલવીમાં મજબૂત કૌશલ્ય તમારી પાસે હોવું જોઈએ. આમાં ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિત્રો, આમાં વધુમાં વધુ આડત્રીસ વર્ષ રાખવામાં આવેલા છે. ત્યારબાદ મિત્રો, પાત્રતા અને માપદંડની વાત કરીએ તો આમાં ઉમેદવારો પાસે હોવું જોઈએ, શું હોવું જોઈએ? તો નવમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં જરૂરી ડિગ્રી, તમારી પાસે જે ડિગ્રી છે એની તમારી પાસે માર્કશીટ હોવી જોઈએ. ઓછામાં ઓછા સાઠ ગુણ, એસસી, એસટી, પીડબ્લ્યુબી માટે પચાસ ટકા. ત્યારબાદ અનુભવ માત્ર ડિગ્રી પરિણામોની જાહેરાત પછી જ ગણવામાં આવશે. શિક્ષણ, ઇન્ટર્નશીપનો અનુભવ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. દરેક પોસ્ટ માટે નિર્દિષ્ટ માન્ય પ્રમાણપત્રો તમારી પાસે હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણે જે જે અનામત નીતિ છે એની જો વાત કરીએ તો આમાં એસસી, એસટી અને ઓબીસી, એનસીએલ, ઈડબ્લ્યુએસ, પીડબ્લ્યુ બીડી માટે સરકારી નિર્દેશો મુજબ અનામતની વાત કરીએ તો વિવિધ કેટેગરીઓ માટે મહત્તમ દસ વર્ષની છૂટછાટ તમને મળવાપાત્ર રહેશે. આમાં જાતિ, વિકલાંગતા પ્રમાણપત્રનું યોગ્ય ફોર્મેટ જરૂરી છે, તો તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે અગત્યની તારીખોની જો વાત કરીએ તો ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ છે ત્રેવીસ જૂન બે હજાર પચીસ, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, ફોર્મ કેવી રીતે ભરવું? તો સૌપ્રથમ અધિકૃત જે વેબસાઇટ છે એના પર તમારે જવાનું છે, જ્યાં એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરો અને તમારી જાતને રજિસ્ટર કરો. સેવ એન્ડ નેક્સ્ટનો ઉપયોગ કરીને તમારી અરજી સાચવો. ત્યારબાદ મિત્રો, વિશિષ્ટતાઓ મુજબ ફોટોગ્રાફ્સ અને સહી તમારે અપલોડ કરવાના રહેશે. વિગતો ચકાસો. ત્યારબાદ પોસ્ટ દ્વારા કોઈ દસ્તાવેજો મોકલવાની જરૂર નથી. તમારા વિગતો બે વાર તપાસો અને અંતિમ સબમિશન પછી ફેરફારોની મંજૂરી મળશે નહીં. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.